દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરો નવા નવા આઈડિયા અપનાવે છે, પણ પોલીસની બાજ નજરથી બચી શકતા નથી. આવી જ રીતે દીવથી ઉના લાવવામાં આવી હતી વિદેશી દારૂની બોટલો.
દારૂની હેરાફેરી માટે બુટલેગરો નિતનવા કિમિયા અજમાવતા હોય છે. પોલીસની આંખમાં ધૂળ નાખી શકાય તે માટે ક્યારેક એમ્બ્યુલન્સની આડમાં, તો ક્યારેક દૂધના વાહનમાં, ક્યારેક શાકભાજીની આડમાં, તો ક્યારેક બેકરી શોપના ટેમ્પોમાં દારૂ છુપાવી દારૂની હેરાફેરી કરતા પકડાયેલા છે. દર વખતે બુટલેગરોની ચાલ નાકામ કરી પોલીસ દારૂનો જથ્થો પકડી પાડે છે. આ વખતે બુટલેગરોએ અપનાવેલી તરકીબને પોલીસે નિષ્ફળ બનાવી છે અને દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. ગીર સોમનાથના ઉનામાં દારૂની હેરાફેરી, પોલીસની આંખમાં ધૂળ નાખવાનો નવો કિમિયો. બુટલેગરની ચાલને પોલીસે બનાવી નાકામ. દીવથી પોસ્ટ પાર્સલમાં છુપાવી લેવાયેલો દારૂ જપ્ત. ગીર સોમનાથ જિલ્લાના ઉનાને અડીને આવેલા સંઘ પ્રદેશ દીવમાંથી ગેરકાયદે વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે. પોલીસથી બચવા માટે અનેક પ્રકારની યુક્તિ પ્રયુક્તિઓ અજમાવવામાં આવે છે. આ વખતે પોસ્ટ ઓફિસના પાર્સલમાં દારૂ છુપાવી ઉના મોકલાયો હતો. આ વાત પોલીસના કાન સુધી પહોંચી. એ પછી દીવથી એક્ટિવામાં દારૂ છુપાવી લાવતા એક શખ્સને ઝડપી લેવાયો. તેની પાસેથી વિદેશી દારૂની 19 બોટલો અને એક્ટિવા જપ્ત કરવામાં આવ્યું છે.
ટાઉનમાં વાહન ચેકિંગમાં પોલીસ હતી. એસપી સાહેબની દરરોજ દરરોજ સૂચના છે કે ભાઈ, વાહન ચેકિંગ અસરકારક થવું જોઈએ. પીએસઆઈ જાદવ સાહેબ અને એચસી શાંતિલાલ, ડી સ્ટાફની ટીમ વાહન ચેકિંગ કરી હતી. ત્યાં પરફેક્ટ બાતમી મળેલ કે નયન ધીરજલાલ જેઠવા નામનો વ્યક્તિ તે પોસ્ટ ઓફિસના પાર્સલમાં દારૂ ઘુસાડી, દારૂ લાવી અને દીવથી દારૂ લાવીને અહીંયા વેચાણ કરે છે, એવી પરફેક્ટ હકીકત હતી. એ દરમિયાન આ રીતની વોચમાં હતા. એ દરમિયાન એક બાઇક એક્ટિવા નીકળ્યું, એને ચેક કરતા તેમાં નયનભાઈ ધીરજભાઈ જેઠવા મળી આવેલ અને એને નયનભાઈ જેઠવા મળી આવેલ, એની પૂછપરછ કરતા નયનભાઈએ જણાવેલ કે આ એક્ટિવાની અંદર પોતાની પાર્સલ છે, જે બે પાર્સલ, એની અંદર દારૂ છે. એટલે દારૂ પછી ચેક કર્યો, પંચો રૂબરૂ પંચો ચેક કરતા 19 બોટલ દારૂની મળી આવેલ.
દીવથી એક્ટિવામાં દારૂ છુપાવી ઉના આવનાર શખ્સનું નામ નયન જેઠવા છે, જેની વિરુદ્ધ પોલીસે પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કેવી રીતે પોલીસે વોચ ગોઠવી દારૂ જપ્ત કર્યો, હવે તેના વિશે વાત કરીએ. ઉના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી, તેના આધારે દેલવાડા રોડ પર પોલીસ વોચ રાખીને બેઠી હતી. અહીંથી પસાર થતા દરેક વાહનો ચેક કરવામાં આવી રહ્યા હતા. એક બાદ એક વાહનોનું ચેકિંગ ચાલુ હતું. એ દરમિયાન એક્ટિવા લઈને જતા એક યુવક પર પોલીસને શંકા ગઈ, જેથી પોલીસે એક્ટિવા અટકાવી તેની ડેકી ખોલીને જોયું તો તેમાંથી એક થેલી મળી આવી હતી. એ થેલી ખોલતા અંદરથી પોસ્ટ વિભાગના ટેગવાળું પાર્સલ મળી આવ્યું. એ પાર્સલમાંથી વિદેશી દારૂની 19 બોટલો મળી આવી હતી. તેની કિંમત 3000થી વધુ છે.
પંચનામું કરી તેની પાસે એનો દારૂ, 3500નો દારૂ અને વાહન સહિત અમે કબજે કરેલ છે અને એના ધોરણસર અમે એફઆઈઆર દાખલ કરેલ છે. જેમાં આ નવી વિગત અમારા ધ્યાનમાં આવી છે, પોસ્ટ માસ્ટર થ્રુ પોસ્ટના પાર્સલમાં આવા દારૂ ઘુસાડવા હતા, એટલે અસરકારક કામગીરી કરી અને ઘટતી કાયદેસર કાર્યવાહી કરેલ. તે આ ભાઈ જે નયનભાઈ છે એ પોતાના મિત્રોને દારૂ આપવાનું અત્યારે પૂછપરછ દરમિયાન જણાવે છે, પણ અસરકારક પૂછપરછ કરી કોને કોને દારૂ આપવાનો એ અમે તપાસ ચાલુ છે. પણ અત્યારે અમારી પાસે માહિતી એવી છે કે ભાઈ તેને એના મિત્ર મયુર બેચર ગોહિલ જે પોસ્ટ માસ્ટર મારફતે અહીં દારૂ ઘુસાડ્યો. હવે કોને આપવાનો એ પૂછપરછમાં ખુલશે.
પકડાયેલો આરોપી નયન જેઠવા ઉનાના વરસિંગ રોડ પર રહે છે. પોલીસના કહેવા મુજબ તેણે દીવથી દારૂની ખરીદી કરી હતી. દીવ પોસ્ટ ઓફિસમાં નોકરી કરતા મિત્ર મયુર ગોહિલે આ દારૂને પોસ્ટ પાર્સલમાં ઉના મોકલ્યો હતો. દીવના પોસ્ટ માસ્ટર મયુર ગોહિલને પણ પોલીસે રાઉન્ડ અપ કરી લીધો છે અને બંનેની પોલીસે પૂછપરછ હાથ ધરી છે. અગાઉ કેટલી વાર આવી રીતે દારૂની ખેપ લગાવી છે? કેટલો જથ્થો દીવમાંથી દારૂ ઘુસાડવામાં આવ્યો છે? ઉનામાં કોને પહોંચાડવામાં આવતો હતો દારૂનો જથ્થો? દારૂબંધી વચ્ચે કેવી રીતે ઉનામાં થાય છે વેચાણ? આ તમામ સવાલોના જવાબ મેળવવા પોલીસ આરોપીઓની પૂછપરછ સાથે દરેક એંગલથી તપાસ કરી રહી છે. પોલીસની આગામી તપાસમાં ઉનામાં ચાલતી દારૂની હેરાફેરીને લઈને મોટા ખુલાસા થાય તો નવાઈ નહીં. Bhavesh Thakkar, Gujarat first, Una, Gir Somnath.